નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આજે આપણે જોશું ધોરણ નવ સ્વાધ્યાય બે પોઈન્ટ બે. એની પહેલા મિત્રો, જો તમે હજી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખાસ કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. બીજો દાખલો આપેલો છે, નીચે આપેલી દરેક બહુપદી માટે P of zero, P of one અને પી ઓફ ટુ શોધો. તો અહીં આપણને જે બહુપદી આપેલી છે એમાં એક વખત વાયની જગ્યાએ ઝીરો મૂકવાના છે, એક વખત એક મૂકવાના છે અને ત્રીજી વખત બે મૂકીશ, બરાબર? તો શરૂ કરીએ. પી ઓફ ઝીરો. તો પી ઓફ ઝીરો એટલે શું થાય? તો પી ઓફ ઝીરો એટલે વાય બરાબર ઝીરો લેતા. વાય બરાબર કેટલા લેશું મિત્રો આપણે? ઝીરો. તો અહીં બહુપદી છે પી ઓફ વાય બરાબર વાય નો વર્ગ માઇનસ વાય પ્લસ એક. પી એમને વાયની જગ્યાએ હવે શું લેશું આપણે? ઝીરો લેશું. તો ઝીરો બરાબર ઝીરો નો વર્ગ માઇનસ ઝીરો પ્લસ એક. ઝીરો નો વર્ગ ઝીરો થશે, ઝીરો માઇનસ ઝીરો એટલે ઝીરો, એટલે શું વધશે? એક. તો પી ઓફ ઝીરો આપણને મળી ગયો એક. આ થઈ ગયો આપણનો આન્સર નંબર એક. એના પછી આપણે શું કરવાનું છે? પી ઓફ વન લેવાના છે. તો પી ઓફ વન એટલે કે વાય બરાબર શું મૂકશું? એક લેતા. વાયની જગ્યાએ આપણને એક મૂકવાના છે. તો સમીકરણ આપણનું છે પી ઓફ વાય બરાબર વાય નો વર્ગ માઇનસ વાય પ્લસ એક. વાયની જગ્યાએ એક મૂકીએ એટલે એકનો વર્ગ માઇનસ એક પ્લસ એક. એકનો વર્ગ થશે એક, માઇનસ એક પ્લસ એક. એક માઇનસ એક એટલે ઝીરો થશે, એટલે કેટલા વધશે મિત્રો અહીંયા? એક વધશે, બરાબર? તો પી ઓફ વાય થશે, સોરી, પી ઓફ વન થશે એક. તો આનો આન્સર પણ આપણને મળી ગયો એક. હવે આપણે વાયની જગ્યાએ બે લેવાના છે, તો પી ઓફ ટુ બાકી છે, બરાબર? તો પી ઓફ ટુ એટલે કે વાય બરાબર બે લેતા. તો વાયની જગ્યાએ બે લેવાના છે, તો પી ઓફ વાય બરાબર વાય નો વર્ગ માઇનસ વાય પ્લસ એક.
વાયની જગ્યાએ બે લેશું એટલે બે નો વર્ગ માઇનસ બે પ્લસ એક, બે નો વર્ગ થશે ચાર, માઇનસ બે પ્લસ એક, ચારમાંથી બે જશે તો બે રહેશે અને બે ચાર માઇનસ બે એટલે બે પ્લસ એક, બે ને એક થશે ત્રણ. તો પી ઓફ ટુ મળી ગયા ત્રણ. દરેક દાખલા આવી રીતે છે. દાખલા નંબર બે માં જઈએ. દાખલા નંબર બે આપેલા છે પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટી નો વર્ગ માઇનસ ટી ની ત્રણ ઘાત. તો સૌ પ્રથમ પી ઓફ ઝીરો મૂકીએ. તો પી ઓફ ઝીરો એટલે કે ટી બરાબર ઝીરો લેતા, ટી બરાબર કેટલા લેશું? ઝીરો. તો મૂકી દઈએ પી ઓફ ટી નું જે આપણને બહુપદી આપેલી છે બે પ્લસ ટી પ્લસ બે ટી નો વર્ગ પ્લસ માઇનસ ટી ની ત્રણ ઘાત. તો અહીં બે એમને પ્લસ ટી ની જગ્યાએ ઝીરો પ્લસ બે એમને ટી ની જગ્યાએ ઝીરો નો વર્ગ માઇનસ ઝીરો ની ત્રણ ઘાત. તો થશે અહીંયા બે પ્લસ ઝીરો પ્લસ બે ની સાથે ઝીરો નો ગુણાકાર એટલે ઝીરો માઇનસ ઝીરો ની ત્રણ ઘાત એટલે થશે ઝીરો. તો શું થશે અહીંયા? બે પ્લસ ઝીરો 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 કરો એટલે શું થશે? ઝીરો. એટલે બે પ્લસ ઝીરો એટલે થશે બે. તો પી ઓફ શું મેળવવાનું હતું? પી ઓફ ઝીરો. તો પી ઓફ ઝીરો ની કિંમત આપણને મળી ગઈ બે. તો આ થઈ ગયો આપણનો આન્સર. એના પછી પી ઓફ વન મેળવીએ. તો પી ઓફ વન એટલે કે વાય ની જગ્યાએ કેટલા મૂકશું આપણને? એક મૂકતા અથવા એક લેતા. તો પી ઓફ ટી નું જે સૂત્ર આપેલું છે બે પ્લસ ટી પ્લસ બે ટી નો વર્ગ માઇનસ ટી ની ત્રણ ઘાત. તો અહીં સૌપ્રથમ બે પ્લસ ટી ની ટી ની ત્યાં કેટલા મૂકશું મિત્રો? સોરી, અહીંયા ટી આવશે. ટી ની ત્યાં એક મૂકવાના પ્લસ બે એમને ટી ની ત્યાં એકનો વર્ગ માઇનસ એકની ત્રણ ઘાત, એટલે બે પ્લસ એક પ્લસ બે એકુ બે થશે માઇનસ એક. અહીં પ્લસ માઇનસ એક એક નીકળી ગયા એટલે રહેશે બે પ્લસ બે, એટલે પી ઓફ વન બરાબર કેટલો જવાબ આવશે મિત્રો? બે પ્લસ બે એટલે ચાર. આ થઈ ગયો આપણનો આન્સર નંબર બે.
હવે શું બાકી રહ્યું? પી ઓફ ટુ. તો પી ઓફ ટુ લેતા હવે મિત્રો તમને ખબર પડી ગઈ હશે કે પી ઓફ ટુ એટલે કે અહીંયા જે ચલ છે એની જગ્યાએ આપણને બે મૂકવાના છે. એટલે હવે હું અહીંયા ટી બરાબર બે મૂકતા અથવા લેતા એવું લખતો નથી. અહીંયા આપણને સમીકરણ આપેલું છે પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટી નો વર્ગ માઇનસ ટી ની કેટલી ઘાત છે? ત્રણ. તો બે એમનેમ પ્લસ ટી ની જગ્યાએ બે લેશું પ્લસ બે એમનેમ બે નો વર્ગ માઇનસ બે ની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત. આ થઈ ગયો આપણનો પી ઓફ ટુ. તો બે પ્લસ બે પ્લસ બે નો વર્ગ ચાર, ચાર દુ થશે આઠ, માઇનસ બે ની ત્રણ ઘાત થશે આઠ. એટલે અહીંયા થશે બે પ્લસ બે આઠ પ્લસ માઇનસ માઇનસ આઠમાંથી આઠ જાય તો ઝીરો. તો P of two P of two બરાબર બે પ્લસ બે એટલે કેટલા થશે? ચાર. તો આ આપણને આવી ગયો આન્સર નંબર ત્રણ, પી ઓફ ટુ બરાબર ચાર. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ત્રણ, પી ઓફ એક્સ બરાબર એક્સ ની ત્રણ ઘાત. તો બસ અહીંયા આપેલું છે જ મૂકી દઈએ. તો સૌ પ્રથમ પી ઓફ ઝીરો લેતા, એટલે કે જ્યાં પણ એક્સ છે ત્યાં ઝીરો મૂકશું, એટલે પી ઓફ એક્સ બરાબર આપણને આપેલું છે એક્સ ની ત્રણ ઘાત. તો ઝીરો મૂકીશું એટલે પી ઓફ ઝીરો બરાબર ઝીરો ની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત. તો કોઈ પણ ની ત્રણ ઘાત ઝીરો ની ત્રણ ઘાત હોય તો એ થશે ઝીરો. ઝીરો ની ગમે એટલી ઘાત હોય એ ઝીરો જ થાય. તો પી ઓફ ઝીરો ની કિંમત આપણને મળી ગઈ ઝીરો. આ થઈ ગયો આપણનો આન્સર નંબર એક. એવી રીતે પી ઓફ વન માટે, તો પી ઓફ વન લેતા, તો પી ઓફ વન લેશું, પી ઓફ એક્સ બરાબર એક્સ ની ત્રણ ઘાત. તો પી ઓફ વન બરાબર એક ની કેટલી ઘાત થશે? એક્સ ની જગ્યાએ એક રાખેલો છે, એક ની ત્રણ ઘાત, એટલે થશે પી ઓફ એક બરાબર એક. આ થઈ ગયો મિત્રો આપણનો આન્સર નંબર બે. ઓકે, એના પછી ત્રીજું પી ઓફ ટુ લેશું. તો પી ઓફ ટુ લેતા, તો બહુપદી આપેલી છે પી ઓફ એક્સ બરાબર એક્સ ની ત્રણ ઘાત, એક્સ ની જગ્યાએ બે લેશું, અહીંયા પણ એક્સ ની જગ્યાએ બે અને એની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત થશે આઠ. તો પી ઓફ ટુ નો જવાબ આવી ગયો આઠ. આ થઈ ગયો આપણનો જવાબ નંબર ત્રણ. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ચાર, પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. તો સૌ પ્રથમ આપણને પી ઓફ શું લેવાનું છે? ઝીરો લેતા પી ઓફ ઝીરો એટલે એક્સ ની જગ્યાએ ઝીરો આવશે. તો સમી બહુપદી આપેલી છે પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. આને આપણે ટૂંકમાં પણ લખી શકીએ એક્સ માઇનસ એક એક્સ પ્લસ એક, એટલે એનો જવાબ થશે એક્સ નો વર્ગ માઇનસ એકનો વર્ગ, બરાબર? પણ આપણે અહીંયા છે એમ જ રાખશું. સૌપ્રથમ પી ઓફ ઝીરો એટલે એક્સ ની જગ્યાએ ઝીરો માઇનસ એક અને ઝીરો પ્લસ એક. ઝીરો માંથી એક જશે તો માઇનસ એક અને ઝીરો ની અંદર એક એડ થશે એટલે જ એક, એક એકુ એક, પણ કેવા માઇનસ. તો પી ઓફ ઝીરો આવી ગયા માઇનસ એક. આ થઈ ગયો આપણનો આન્સર. એવી જ રીતે પી ઓફ વન લઈ લઈએ. પી ઓફ વન લેતા તો આપણને જે બહુપદી આપેલી છે પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ એક, સોરી એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. આપણને લેવાનું છે પી ઓફ વન, તો એક્સ ની જગ્યાએ એક મૂકશું, એક માઇનસ એક અને એક પ્લસ એક. એકમાંથી એક જશે તો ઝીરો અને એક પ્લસ એક એટલે કેટલા થશે? બે. તો મિત્રો અહીંયા થશે બે ગુણાકારમાં ઝીરો એટલે શું જવાબ આવશે? ઝીરો. તો પી ઓફ વન આવશે ઝીરો. એવી રીતે પી ઓફ ટુ માટે લઈએ તો પી ઓફ ટુ લેતા તો અહીંયા સમીકરણ બહુપદી આપેલી છે આપણને પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. પી ઓફ ટુ બરાબર એક્સ ની જગ્યાએ બે માઇનસ એક અને અહીંયા આવશે બે પ્લસ એક. બે માંથી એક જશે તો એક રહેશે અને બે પ્લસ એક એટલે થશે ત્રણ. તો શું થશે? ત્રણ એકુ ત્રણ. તો પી ઓફ ટુ બરાબર જવાબ આવી ગયો આપણનો ત્રણ. આ થઈ ગયો આપણનો આન્સર નંબર ત્રણ. આજે આપણનો પી ઓફ વન નો આન્સર નંબર બે.